જૂના જમાનાની વાત છે. એક ગામ હતું નાનું એવું. ગામમાં મા અને દીકરો રહે. દીકરો મોટો થઈ ગયો ને એટલે માં કે તું ક્યાંક કામ ધંધો કર ને તું બાવા કરી હવે. છોકરો કે મને કઈ આવડતું નથી, હાલો ને ક્યાંક કામે જાઓ, કમાઈને આવીશ. તો માએ પછી એને ખાવાનું બનાવી દીધું, થેપલા ને એવું. પછી છોકરો નીકળ્યો, હળવો હળવો એક ગામ આવ્યું. આખો દી હાલ્યો જાય ને એ એને ખબર નહીં ગામ લુખાનું ગામ, આખું લૂંટફાટનો ધંધો. તે પછી પાદરે ગયો, સવારમાં બરોબર વહેલો પૂગ્યો, આખી રાત હાલ્યો છે. સવારમાં એ ગામમાં પૂગ્યો. પછી ક્યાંકથી શમશાનમાંથી એક ગોળો ગોતી આવ્યો, ફૂટલા ગોળા હોય ને, ચાર પાંચ ગોળા ને એવા કાસલા લઈને આવ્યો. પાદરે ઓલી બાયું પાણી ભરે ને ત્યાં આવી અને આવડા આવડા ઓલા બનાવવા માંડ્યો એના ઠીકરાના રાણી સિક્કા જેવા. એટલે બાયું હતી સોરની વહુ, એટલે એ સિક્કા ગણે, 1 2 3 100 થઈ ગયા, 2 થઈ ગયા. ભારે મારો દીકરો આમ ખબડાવે. બાયું કે મારો દીકરો આ ઊંસા ઘરનો છોકરો લાગે છે, લૂંટવા જેવો ખરો. પછી બાયું ઘરે ગયો, એના ધણીને કીધું ગામમાં એક જણ આવ્યો છે, બહુ પૈસાવાળો હોય એવું લાગે છે, મારો દીકરો કોથળા ને કોથળા પૈસા ગણે છે પાદરે બેઠો બેઠો. ઓલા જણ કે કાંઈ વાંધો નહીં, આપણા ઘરે એને લઈ આવી. ચાર ભાઈઓ હતા, ચારેય ગયા, ચારેય ચોર હતા આમ તો. પછી ગયા કે કેમ ભાણા ક્યાં કેમ બેઠો છો, એમની ઓળખાણ કાઢે ને બહાર ગામવાળા તો. કે આવો આવો મામા પપ્પા, મારે કે તમારે ઘરે હાલો ને આવવું છે. એમ ફોહલાવીને ભાણો ભાણો કરીને ઘરે લઈ આવ્યા, કોથળો ખંભે ઘરે લાવી બેઠા બધા. ચા પાણી કર્યા, ચા પાણી પીધા. પછી સોર વાતો કરે કે આજ રાતે હને કે રાજમાં કે ખાતર પાડવું છે. તે ઓલો ભાણો સાંભળી ગયો.
ભાણો કે ખાતર પાડવું છે એટલે? અરે કે લૂંટ કરવી છે. મામા કે હું એમાં કાંઈ મદદ કરી શકું? કે ભાણા મદદ તો કરી શકીશ. સાંજે અમે જઈએ ને ચારેય ભાઈઓ અંદર રાજમાં, એટલે તારે ઓલી ટંકોરી બહાર છે રાજમાં, કોઈને ભાળી જાય ને એટલે વગાડવા માંડવાનું, એટલે એમ ભાગી જાઓ, ઊભા પાટીએ જ ચડી જઈશું, કાંઈ વાંધો નહીં. 12 વાગ્યા રાતના, ચારે પછી રાજમાં અંદર ગયા, ભાણાને ટંકોરીએ ઊભો રાખી દીધો. ઓલે અંદર ગયા ને લગભગ અડધેક પૂજાય કે ઓલી ટંકોરી વગાડવાનું ચાલુ કરી દીધું. આમથી સિપાહીઓ આવ્યા, પેલા ભાણાને પકડી લીધા છે. ભાણો કે મને મેં કીધું કે અંદર કેટલા છે? કે 4. કેમ કરી ગયા આમ ઈ ગયા અંદર. ભાણો વિવાયો કરીએ ચોરના કરીએ જઈને કીધું, હા મામી કે અમારા કે મામા પકડાઈ ગયા છે, કે 2 લાખ કે રાણી સિક્કા દેવા પડશે, નકર કે ફાંસી દઈ દે. તે ઓલી બાયું બી ગયું અને 2 લાખ રાણી સિક્કા હાસુકા દઈ દીધા. ભાણો ભાગી ગયો. મામા હળી હળી રખડતા રખડતા આયા કે ક્યાં ગયું, કોણ? કે ભાણો. અરે એ તો તમને છોડાવવા આવ્યો છે. તો કે કાંઈ દીધું? તો કે હા. કેટલા? કે 2 લાખ. બીજું ઘોડું લઈ ગયો કે શેમાં લઈ જવું છે? ઘોડું વાપસ, ઘોડું ઘોડું ગયું, કાંઈ વાંધો નહીં. કે મારો દીકરો જે સોરના ઘરે ચોરી કરી ગયો, હાલો કે હવે એની વાહે જવું છે. તે વાહે નીકળ્યા. ભાણો ઘોડું લઈને હાલ્યો જાય. સાંજ પડી ગઈ ને એક ગામ આવ્યું વચમાં. ભાણાનું ગામ આગું છે, વચમાં એક નાનું એવું ગામ આવ્યું. પૂછ્યું કે ક્યાંય રહેવા જેવું છે ગામમાં? પૂછે ને તે કે અહીંયા ક્યાંક ભાભો ને ડોશી રહે ના, કે ગમે વટે માર્ગું નીકળે ને એ ન્યા રે. તે ભાણો કે કાંઈ વાંધો નહીં. તે ભાણો વયો ગયો. કે પછી આમ ડેલી ખબડાવી છે ત્યાં બાપા ડોકાણા કોણ? તો કે હું સૌ જણ. ઘોડો ઘોડું તો કે ઘોડું મારું છે. એ કાંઈ વાંધો નહીં, અંદર વિવાય. તે વિવાયો ના બાપાની એક ઘોડે બાંધેલી, એની પાસે ઘોડાને બાંધી દીધું, કોથળો મૂકી દીધો. પછી ખીચડીને એવું બનાવ્યું, ખાધું. પછી 9-10 વાગ્યા ને તે ઘોડાને સંડાસ લાગી. મૂસડું વધારે કર્યું ને તો ઓલા કે મારી ગાયા ગાજે કાથરોટ લાવો છે. કાં? કે ઓલો ઘોડું કે હમણાં લાજ કાઢે ને એ કે કાથરોટ ભરી પડી છે. કાં? તો કે મારે ઘોડો તો કે ચમત્કારી ઘોડું છે, એની લાજમાં જ કે રાણી શીખા હોય. એમ કે હા હા. લઈ આવ્યા તગારું, આ આખું ભરી દીધું. પછી બધા ફોલી ફોલીને જોવે કાં અંદર રાણી શીખા. એ કે આ 2-3 દીની જ કમાણી છે, આખો કોથળો ભર્યો છે પૈસાનો આમાંથી કે.
દાદા કે કાંઈ વાંધો નહીં. સવાર પડ્યું કે હવે ભાણો કે હું નીકળું. તો દાદા કે ઓલું ઘોડું વેચવાનું થાય છે, 1.25 લાખ રૂપિયા આપું ને આ ઘોડી તને આપું, 1.25 લાખ રૂપિયાની ઘોડી આપું. ભાણો કે રહેવા દે રહેવા દો, કમાણી મારે સારી છે. અરે ના ના કે તું દઈ જ દે, કાંઈ વાંધો નહીં. 1.25 લાખ રૂપિયા લીધા, રાણી શીખાય એના હતા એ એના ને એના રહ્યા, અને ઓલી ઘોડી હતી બાબલાએ દઈ દીધી એને. ઘોડું બાંધ્યું, ભાણો વયો ગયો. પછી ઓલા ડોશીમાન કે દે પાલો પાલો હોય ઘોડાને, પાલો પાલો દે દે કર્યું. પૂંછડું વધારે કરીને કાંઈ ડોશીને બાપો બે તોડ્યા તગારું લઈ આખું ભરી દીધું લાજનું. બાપો ડેચી ખોલીને જોવે કાં અંદરથી પાલો માંડી દાણા કે મારી દીકરા રાણી ચીકા છે ગયા. કે બાપુ કે કાંઈ વાંધો નહીં, ચમત્કારી છે ને કે આ ટકે નહીં બીજા ટકે કદાચ વાટ જોઈ કે કદાચ એકાદ ટક આવું થયું હોય. તે પાછું જઈને તે દીધું પાલો ને પાલો ને ખવાર્યું આખો દી. હાલ પડીને પૂંછડી એટલે કરીને દોડ્યા પાછા બાબન ડોશી ખોલીને જોવે કાં અંદર પાછું એવું એવું નીકળ્યું પાલો કે મારો દીકરો છેતરાઈને વયો ગયો. બીજી હાંજ પડવા આવી નથી આમ ઓલા મામા વાહે ત્યાં હતા ને સોર રખડતા રખડતા આયા આ ગામમાં પૂજ્યા. એને પૂછ્યું કે ક્યાંય રહેવા જેવું ખરું? ત્યાં બાબાને ડેલી દેખાડી. ના ગીર્યા બાબાએ ડેલી ખોલીને દોકાણ એટલે કેટલા છો ક્યાં વ્યાવો માલકે વ્યાવો, ખાટલા આથી ઢાળી લીજો, ખાવાનું માંગતા નહીં, કાંઈ વાંધો નહીં. ખાટલા બાટલા ઢાળ્યા ને સુઈ ગયા. સવાર પીડ્યું કે મોટા ભાઈ નાનો ભાઈ કે આવલું ઘોડું બાંધ્યું આપણું હોય એવું લાગે છે ઢાળિયામાં. કે હા. બાબાને પૂછ્યું એટલે બાબા ખોટું ન લગાડતા, ઘોડું અમારું હોય એવું લાગે છે. બાબો ડોશીને કે બળી હલાય તારો ટાઈ લઈને ટાંગા બાંગા ભાંગી નાખવા. પછી પગ બગ ભાંગ્યા. પછી વાત કરી કે આવું અમારે થયું છે, અમને છેતરી ગયો. બાપુ કે મને છેતરી ગયો, ચાલો આપણે પાંચેય વાહે જઈએ. પાંચેય વાહે નીકળ્યા, હાલ્યા જા હાલ્યા જા સીધા ભાણાના ગામમાં. તે ભાણો આમથી ગુલ્ફી ખાતો ખાતો હાલ્યો હતો આ પાસે પાળી ગયો, ભાગ્યો હામો ધોડ્યો. એ આવો આવો દાદા મામા બાપા આવો આવો મારા ઘરે. તે ઘરે લઈ ગયો. કાં અંદરથી એક બાઈ આવી લાંબો ઘૂમટો ટાણીને. પછી એ બાઈને કે ચા પાણી બનાવીને ખાવાનું બનાય. તો ઓલી કે હું શું કામ બનાવું, તારો મામા છે તું બનાય. તો કે તલવાર લઈ તો આમથી તલવાર ટીંગાથી ખેંચીને બાઈને એક ડોકમાં નાખીને ડોક બેઠું નાખી દીધું. કાંઈ બીજી બાઈ નથી આવી.
તો ઓલા ત્રણેયની ધરુજે જાય પાછી કે અમારો દીકરો શું કરે છે? પછી પૂછ્યું, એલા કે આ ડોકું તોડ નાખ્યું ને અંદરથી આવી. તરત ભણાએ કીધું, જા સા બને. કે જય સ્વામીનાથ, કાંઈ કા બનાવી આવું? કે આ હાલે છે શું બધું? ઓલા પાસે પૂછ્યું, અરે ચા ચમત્કારી તલવાર છે કે કામ ન કરે, ડોકું નાખે સીધી બીજી પ્રગટ થઈને આવે તેથી. તો ચા તલવાર અમને દઈ દે. બાબો કે મને જડ દઈ દે, મારે હાવ ગઢું થઈ ગયું. તો બાજતા બાજતા તલવાર પાસે લઈને વ્યા ગયા. પેલું ગામ બાબાનું આવ્યું. ત્યારે ઓલા બહાર રહ્યા કે બાબાને કે તું એકલો જાને, મારે નથી આવવું. બાબાએ મૂક્યું એક ડોકી ડોક માથે, મોઢું આવ્યું હેઠું. ઓલા વાટે ન જઈ ચારે તલવાર લઈને ભાગી ગયા. બાપો ઘડીએ ઘડીએ જોયું, અમને પ્રગટ થાય, અમને પ્રગટ થાય, પ્રગટ થાય નહીં ડોશી. તે શારી વાહે બાપો થયો, એટલે ઉભા રહ્યો તમારો દીકરો. કે ઉભા રહ્યા જેવું નથી. અરે કે આમાં હારાવાડ નથી, આમાં રાણ થયો. ઓલો છે જે થાય એ થાય. ઘરે જાય ચારે બઠી કરી નાખી. પછી પાછા આવેલા શારે આવેલા, બાપા ભાઈઓ ભાઈઓ પ્રગટ થઈ કે ન થઈ, ડોશી પ્રગટ થઈ હતી નહીં, મારે પૂરું થયું. મારું હાલો કે હું કાંઈ ન રહેવા દીધું, ખીચડી હતું એ રાડ્યો. આને તે હવે જીવતે જીવતો આને જે પાણીમાં ડૂબાડી દેવો. પાછા જા ગામમાં ભાણાને પકડીને આયા, સીધા ખાટલા હારે બાંધી દીધો ને સીધા તળાવમાં વસો વહી લઈ ગયા. ખાટલો મારો દીકરો ડૂબે નહીં. તો ભાણો જે આઈડિયા આપું કે હું આમ ડૂબીશ તો નહીં. કે દેને આઈડિયા. કે જાઓ ગામમાંથી 4 ઘંટીના પડ લઈ આવો, મને બાંધી દો, ત્યારે જ હું ડૂબીશ. પછી તું ભાગી જાતો. અરે કે મને બાંધી દો. ખાટલા હારે બાંધી દીધો ને ત્યારે આમ ઉપડ્યા પાસે. તે વ્યા ગયા. આમથી એક વટે માર્ગ હું હાંડિયો લઈને હાલ્યો હવે, અને એની માથે બાઈ બેહારેલી હતી. એ તો આમ નવી જ બાઈ છે. ત્યાં ખાટલામાં પીડ્યો પીડ્યો રાયડું નાખે, મામા મારે નથી પણવું, મને રહેવા દો મામા. તે ઓલો હાંડિયાવાળો ભાળી ગયો. ના ગયો કે કેમ એલા રાયડું નાખે, નથી પણવું? અરે કે મને પરાણે પરણ આવે છે, કે મને બાંધી દીધો. હાંડિયાવાળો જે મને બાંધી દે, પાણાને ચોડી મૂક્યો. હાંડિયો બાઈ લઈને ગયો ગયો, હાંડિયાવાળાને બાંધી દીધો. ત્યાં ઓલા આવ્યા, કાંધારું થઈ ગયું, દેખાતું નહોતું. ખાટલાને એમ કે ભાણો જ છે. ઘંટીને પડ લઈને ફરે ને ઓલો પીડ્યો પીડ્યો ઓલાને એમ કે કાંઈક વિધિ આવી છે, બાંધી નાખી દીધો પાણીમાં. હું વટો થઈ ગયો. આવા ભાણાએ એક એક ગામ ઊંધા કરી નાખ્યા. આવો એક ભાણો થઈ ગયો.